ને
સ્વયં સેટ્યો લાવ લાવ લઈ લો.
મસ્ત.
સ્કૂલે જઈ આવ્યા આજે ને ફર્સ્ટ ડે કેવો ગયો તો મજા આવી હતી?
મસ્ત.
સાફ હવે જ્યાં સુધી બપોરની સ્કૂલ ન થાય ત્યાં સુધી આપણે દોઢ વાગે જમવાનું છે.
સ્કૂલેથી ચોપડા ને બધું. હા,
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારા બધાનો એક નવા વિડીયોમાં. ને નવો વિડીયો આપણો ક્યાંથી ચાલુ થાય? ઓડવિયાળાથી.
નવો વિડીયો નવા કે.
નવો વિડીયો નો વાગે.
હા
ધ્રુવલભાઈ લેસન કરે છે. ધ્રુવલભાઈ, શું છે ફર્સ્ટ ડે કેવો ગયો તો?
હા, મસ્ત મસ્ત
હે, સ્કૂલે જઈ આવ્યા આજે ને ફર્સ્ટ ડે કેવો ગયો તો મજા આવી હતી?
મસ્ત. એટલે વેકેશન પછીનો આમ તો.
સાફ સફાઈ કરી હે ને? આમ વેકેશન પછીનો જ કહું ને, નિશાળ ખુલી ગઈ એનો.
હા,
ને આગળ આવ્યા મમ્મી દીકરો બે, ને પછી આગળ આવીને સરલાએ રસોઈ બનાવી. રસોઈ બનાવી ખાધું, ખાઈને ઊભા થયા.
ખાધું ને બસ ખાઈને ઊભા જ થયા. વાગી ગયા છે ઓલરેડી દોઢ પોણા બે જણ.
દોઢ પોણા બે વાગી ગયા. કેમ કે હવે રોજનું હવે જ્યાં સુધી બપોરની સ્કૂલ ન થાય ત્યાં સુધી આપણે દોઢ વાગે જમવાનું છે.
કેમ કે પોણા એકે તો આવી સ્કૂલેથી ચોપડા ને બધું. હા, નહીં, કાલ તો વાંધો નહીં આવે, પાછું ચોપડા ને બધી આવતી તો એટલી વાર લાગે.
એટલે એક દોઢ તો થઈ જ જશે અમે તો આવીને બનાવને ત્યાં.
હા હા,
અને
એવું હોય તો આપણે સવારમાં શાક બનાવતી જાય, પછી સાંજે ખાલી આવીને રોટલી જ કરવાની, રોટલી રોટલા જે કરવું હોય.
હમ ધ્રુવેશભાઈ નામ હવે ચડાવવાનું છે આ સ્કૂલમાં.
હા
હવે આઈને સ્કૂલ આવીને મમ્મી ભેગું જ જશે એ સ્કૂલમાં, હે ને?
હા, હારે હારે જ છે.
તો બન્યા રહેજો વ્લોગમાં. હવે અહીંયા વડવિયાળાનું વાતાવરણ તમને જોવા મળશે.
હા, વડવિયાળાના હવે અહીંના બ્લોગ તમને હમણાં મોરડિયાના બધી મિક્સ હતા, પણ હવે અહીંના મળશે તમને.
હવે તો હવે અહીંયા શિફ્ટ થઈ ગયા છે.
હા, સામાન બધો લઈ આવ્યા.
હા
થોડાક દિવસ તો નતું ગમતું, તો હવે
હા, બે ત્રણ દિવસ તો બે ત્રણ દિવસ જ થયા ને આવ્યા એને. હવે બન્યા રહેજો વ્લોગમાં.
હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં.
બેલ આઇકન દબાવી દેજો એટલે નોટિફિકેશન મેળા કરે.
હા, મહેન્દ્રનો હાથ થાકી ગયો પકડી પકડીને કા. તો ધ્રુવંશભાઈ એના દોસ્તાર પાસે જાય કા. ધ્રુવંશભાઈ દરવાજો ખોલીને. હા, એના ફ્રેન્ડ બધી રમવા જાય ને એના જોડે જાય રમવા. સાયકલ હરખી રાખજે હો, રસ્તાની ધ્યાન રાખજે. બસ ધ્રુવંશભાઈ જાય ને અમારે જવાનું છે આપણા મમ્મીના ઘરે, એટલે હું ને મહેન્દ્ર જઈએ હમણાં ત્યાં. કેટલા દિવસથી આપણે વાડીએ નથી ગયા, તો વાડીએ જવાના છે.
કાળું ક્યાં?
તાળું ત્યાં જ છે.
આપણે જવાનું છે મમ્મીના ઘરે કા, દહીણું દળવાનું છે, બે કામ છે હા કરવાના છે તો કરી નાખીએ.
હમ ભાવન્યા છે.
ધ્રુવંશભાઈ ગયા સાયકલ લઈને ગયો હોય.
ચાલો તો આપણે દવાનું નળી આવીએ.
હા
આપણે ઓલું ઘર હતું ને હવે આ ઘર છે.
હા, તો બસ જો અહીંયા આવી ગયા આપણે પપ્પા વાળે ઘેર ને હવે બસ દવણું નાખી દીધું દળવા ને ઘડીક વાર વાડીએ જાઉં. વાડીએ હમણાં કેટલા દિવસથી આમ તો ગયા નથી, એટલે થોડીક વાર વાડીએ પણ જાઉં અને તમને ત્યાંનો વ્યૂ બતાવ્યું, વાતાવરણ બતાવ્યું કેવું છે કા અટાણે.
અટાણે દવાનું ચાલુ છે.
હા, દવણું ચાલુ છે, એ મહેન્દ્ર એનું કામ કરી નાખ્યું.
મહેનત કરી દિયા કરી અહીંયા દિયા કરે હવે.
હા, એ તો દિયા કે ત્યાં મહેન્દ્ર કરતા અહીં દિવ્યા કરે દવણાનું. ન્યાય ના આવડતો, અહીં તો આવડી જાય, અહીં મને વાંધો નથી.
આમાં નાખવાનું જ છે કઈ.
અહીં તો નાખવાનું, અહીં તો મેં નાખ્યું તું કા દિવ્યા કેટલી વાર. હા, અહીં તો ખાલી જાળી નાખેલી જ હોય એટલે આપણે નાખવાનું જ હોય. વાડીએ જઈને વ્યૂ બતાવીએ ને વાતાવરણ બતાવીએ નવું કાંઈ.
હા
A few moments later.
જુઓ તો ફાઇનલી પૂગી ગયા વાડીએ કા.
હા, વાડીએ પહોંચી ગયા છીએ.
વાડીનું વાતાવરણ કંઈક આવું છે. વાવણીની માંડવી કરવાની છે. પાણી ફૂટી લાલાભાઈ અમારે શૂટિંગ લે.
સિંગવાળા બેન આવ્યા,
હા, મમ્મી અહીં બેહી ગયા ને.
સિંગવાળા બેન આવ્યા છે, શૂટિંગ વાળા.
જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, જય
જય મુરલીધર,
કેમ છો
મુરલીધર.
જય શ્રી કૃષ્ણ.
બધા? મજામાં ને?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આવો હારું બેન.
મજામાં ને?
એ હા હો બેન, હા અમે આવી ગયા હો.
આવી જા તમે.
ઘેરથી બધી સાફ સુફ કરીને પછી જો અહીંયા આવીને અહીંયા સાફ સુફ કરી.
હા, અહીંયા બધી સાફ
હા, ઓલું કે ને કે ન્યાય બગડની નો હતો ને અહીંયા
અહીંયા બધું નીરે ને ભરી દીધું, બદડિયા અહીંયા છે.
લાલાને કહું કાલે હું ન્યાય બગડની ના ને અહીંયા બગડની ના, ન્યાથી ઢોકળી નાય દો,
હવે દોવાનો ટાઈમ થઈ ગયો.
ન્યાથી બળદ ને ધોવારીએથી જોડીને પાછો અહીંયા છોડી દીધો.
ભેંસ ને બધી અજય વાત કરે.
અહીંયા આવીને શું બધી વાયર્યું સેળ્યું ને હારુંથી સાણ નાખી. પેલા હું સાણ નાખી દેવા દે પછી ઢોર દો.
હમ મમ્મી એ બધી કામ કરીને હવે પછી ઢોર દોહે ને એવું કરીએ.
સારું મને નહીં ઢોરવાયું પેલા મને હારું કરી લેવા દે પછી ઢોર દોઈ. પછી ન્યાય બગડની નો નાય બગડની એના પાછા સેટ્યા અહીંયા આવીને વાડીએ ઘેર ચા પીને ખાઈ ઓલું ભાઈ આવ્યા ખાલી થઈ ગયા.
વાતાવરણ કંઈક આવું છે. ડુંગરા પછી મસ્ત દેખાય, લીલા છો.
હવે તો તમને અહીંનું જ વાતાવરણ જોવા મળશે વ્યુઅર્સ તે બધીને આપણા, કારણ કે હવે આપણે અહીંયા આવી ગયા. મહિના દી પછી વાડીએ આવ્યા અમે, ફીટ મહિનો દી થઈ ગયો.
એક મહિનો કા
હા હા, ફીટ એક મહિનો.
હા,
નવી નવી પવન ચક્કી અહીંનો ખાઈ ગઈશ બધી. જો ભાઈ વાત કરતો કરતો આટા મારે ખેતરમાં.
બેન હારું
તો જો હવે ફાઇનલી મમ્મી દોવાનું ચાલુ કરી દીધું ભેંસને, એટલે આપણે શીખીએ ને બધું ભેગું કા મમ્મી?
હા,
આપણે આવડે દોતા તો, પણ મમ્મી જેટલું ફાસ્ટ નહીં. જો મમ્મી ભેં દોઈને ગાય દેશ હવે.
આરામ કરવાનું પડે એમ કરે. આ તો કયા હે થોડું આમ જાહેરાત જાહેરાત આપવાની.
હવે ભૂલ કરી મારે છે ને.
દો મમ્મી હું
નહીં, હું દોઈ લઉં લે ને, તારા હાથ દુખે
નહીં, એમ તો દવાઈ જાય, કાલ નથી ભેં દોઈ.
નહીં.
મારે હાલે કંઈક કંઈક થઈ જાય, બાકી કમ્પ્લીટ બધે હાલે. એટલે હવે આ પછી લઈ લે હું ભાઈ હવે સાહેબ થઈ આ નાડો આખાની માં આણી નાખે.
હા, શું સો એમ છે કે લાવ લાવ લઈ લો, હાલો ઊભી થઈ.
લે,
હમ
ન દોવા દીધું મને. મમ્મી નો જ હાથ ઓળખે કા મમ્મી?
મારી નાખું સાહેબ.
બહુ મુશ્કેલ પડે. ભેને દોઈ લઈએ, ગાયને દોઈ છોકરી છે.
ઉતરી પડી.
યાદ ઓળખે મમ્મી નો. બધું મારી લીધું મેં.
દોઈને વેલા વયા જાય.
વેલા હારો મારો સનસેટ થઈ ગયો.
હવે જઈએ ઘરે.
હું લાલા ને હું ન્યાય બગડની ને ન્યાય બગડની ને ન્યાય ઢોણી ને અહીંયા સૈયા સાડમાં બાળમાં બધું
હા, ને હવે ઘેર જાય કા. હા
ધ્રુવભાઈ ક્યાં છે ને હવે જઈએ ગામમાં.
હા, ના જો દી હાથમાં ગયો, સનસેટ થઈ ગયો ને મસ્ત.
ને બધી ડેલો હારો કરે ઉપર હસી પાંદડા લઈ આવ્યો, બધી ખૂણે ખૂણે ઉપરથી બધી લાકડા એને કાઢ્યા ને ઓગાહી હતી હેઠા ઉતારેલા લઈ.
ને મમ્મી દીદી હારે વાત કરે ફોન આવ્યો. તો બસ જો ઘેર જાય બધા. જો એ બધી ઘાસ ને ખાંડ ને દેવાની તૈયારી કરે તો આપણે જોઈ લઈએ. અહીં સુધી તો ઘાસ વટાઈ ગયું ને હજી વા ને આ બધીમાં થઈ ગયું મોટું મોટું. અહીંયા વટાઈ જાય તો સામે મોટું થઈ ગયું, એટલે વારા ફરતી વારા ફરતી હાલા કરે. ને આ વખતે ખબર નહીં કેમ પણ આપણી મોટર દોઢ દોઢ કલાક જ ચાલે. પવન તો એટલો આવે ને કે અવાજ મારો આવતો હોય તો કેમ ખબર. આજ પવન જ એવો છે અહીંયા, ઠંડો ઠંડો મસ્ત. ને વાગી ગયા છે સવા સાત જેવું થઈ ગયું. જો મસ્ત અહીંયા હવે ચાલુ કરી દીધું વાટવાનું. આ ઘાસ મોટું થઈ ગયું, છેટ વાં સુધી છે. એટલે આટલું વાટશે તો ઓલું આ મોટું થઈ જાય. એટલે હવે કઈ ઉપાધિ જેવું નથી, નિરણ તો પુષ્કળ થઈ રહી. જાય મગ ઉગી ગયા ખેરા હોય એ બધી. હવે બસ જો વાવણી ને બધું થાય તો આપણે એ પણ તમને શેર કરશું, વાવણીનું ને એ પણ થાય વાવણી થઈ. અહીંયા જો કોવડાની માંડવી છે ને આપણે એટલામાં કોવડાની માંડવી કરી. ઓલું ખેતર આપણું નથી, એ બીજાનું છે, આપણું છે. અહીંયા કોવડાની માંડવી કરી. બસ જો ને પાણીનું થોડુંક ઓલું છે એટલે હવે વાવણી વરસાદ થાય તો હવે કંઈક વાવણી કરીએ. હવે બધા કહે કે ચૌદ તારીખ ને તેર તારીખ ને, પણ હવે જઈ વરસાદ છે, હવે જઈ આવે તો અહીંયા. આપણા પોપિયા મોટા મોટા થઈ ગયા. જો પાક ઉપર આવી ગયા. આપણે વેકેશનમાં ગયા ને તો એટલા નતા પાક ઉપર આવ્યા, મસ્ત પાક ઉપર આવી ગયા. બસ જો ઘરે જવાનો ટાઈમ છે. મહેન્દ્ર ને અજય સામે ઊભા. બસ જો તો પપ્પાના ઘરેથી આવી ગયા ઘરે, ખાધું ને એવું બધું કર્યું ને આવી ગયા ઘરે.
હા, ખાઈ લઈએ.
આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો અને આ સાથે જ આજનો આ વીડિયો પણ આપણે અહીં પૂરો કરીએ.
પૂરો કરીએ. નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં.
ચેનલને હા, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધ્યાન રાખજો બધાનું. Bye bye. Dhruvanshbhai lesson કરે કાં? હજી થોડુંક બાકી છે તે.